નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ ત્રણ ડિસેમ્બર અને બુધવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં આઈસ તમારી ધરપકડ કરે તે પહેલા આ કામ કરો તો તમને બે હજાર છવ્વીસના નવા નિયમ પ્રમાણે હજાર ડોલરની ગિફ્ટ સાથે ઘણું બધું મળતું હોય છે. ટ્રમ્પની આ જાહેરાત ગેરકાયદે ઇમિગ્રન્ટ્સ માટે ફાયદાકારક છે, તેના વિશે વિસ્તારથી જાણીશું. ઉપરાંત જોઈશું કે અમેરિકામાં જ રહેતા એક પટેલ પરિવારના દીકરાએ પોતાના જ પિતાને હથોડા ઝીકીને નિષ્પ્રાણ કરી મૂક્યા છે, જેમાં રોજે રોજ ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે. આરોપી દીકરાએ હવે જે ખુલાસા કર્યા છે તેને જાણીને અમેરિકાની પોલીસ પણ ચોંકી ગઈ છે. તેના વિશે વિગતે વાત કરીશું. ઉપરાંત જાણીશું કે ગેરકાયદે અમેરિકામાં રહીને ટ્રક ચલાવનારા વધુ એક વ્યક્તિએ એવી ભૂલ કરી છે કે જેના કારણે નવા પરણેલા દંપતીના હાથની મહેંદી ઉડે તે પહેલા યમલોક મોકલી આપ્યા છે. શું છે આ ઘટના અને તેની શું અસર થશે તેના પર વિગતે વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. એક તરફ સંયુક્ત રાજ્ય અમેરિકા ગેરકાયદેસર પ્રવાસીઓને પોતાની સરહદમાં પ્રવેશતા અટકાવવા માટે અબજો ડોલર ખર્ચી રહ્યું છે, તો બીજી તરફ જેઓ પહેલેથી જ દેશની અંદર વગર કાગળિયે રહે છે તેમને પકડવા અને પાછા મોકલવા માટે વધુ રોકડ ખર્ચવા મજબૂર છે. અહીંની સમસ્યા એ છે કે ઘણા પ્રવાસીઓ અદૃશ્ય થઈ ગયા છે, જેને કારણે ટ્રમ્પ પ્રશાસન સ્વદેશ નિકાલ પર ભાર મૂકી રહ્યું છે, જ્યાં પ્રવાસીઓ જાતે જ દેશ છોડી દે. આ માટે સીબીપી હોમ નામની એક એપ્લિકેશન બહાર પાડવામાં આવી છે, જે નોંધણી કરાવે તેને એક હજાર ડોલરનું બહાર નીકળવાનું બોનસ અને મફત પ્લેન ટિકિટ મળે છે. ઉપરછલ્લી રીતે આ રસ્તો સોદો લાગે છે, પણ ધ એટલાન્ટિકના અહેવાલ મુજબ આ યોજના હેઠળ માથાદીઠ ખર્ચ લગભગ પંચોતેરસો ડોલર જેટલો અંદાજવામાં આવ્યો છે. આટલો ઊંચો ખર્ચ એટલા માટે છે કારણ કે ડીએચએસે જાહેર કર્યું કે બસો અમેરિકન મિલિયન ડોલર ખર્ચે એક વિશાળ જાહેરાત અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં સેક્રેટરી ક્રિસ્ટી નોએમ પણ ચમક્યા હતા. નોંધનીય છે કે કોઈ વ્યક્તિને સ્વેચ્છાએ પાછા મોકલવાનો સરેરાશ ખર્ચ પંચોતેરસો ડોલર છે, જ્યારે સરકાર દ્વારા પકડીને અટકાયત કેન્દ્રમાં રાખીને દેશ નિકાલ કરવા પાછળનો ખર્ચ સત્તર હજાર ડોલર પ્રતિ માથું થાય છે. તેથી સિદ્ધાંતમાં આ યોજનાની મોટી બચત થવી જોઈએ. બે હજાર પચીસના આંકડા જોઈએ તો આઈસ આ વર્ષે આશરે ચાર લાખ વિદેશીઓને દેશ નિકાલ કરાવવામાં સફળ રહ્યું છે અને બીજા એક લાખ લોકોને સરહદ પર જ પાછા મોકલી દેવામાં આવ્યા હતા, જેનો કુલ આંકડો પાંચ લાખ થાય છે.
જોકે ટ્રમ્પ ટીમનું લક્ષ્ય એક જ વર્ષમાં એક મિલિયન દેશ નિકાલનું છે, જે તેઓથી ઘણું દૂર છે. ડીએચએસે જાહેરાતો પર લાખો ડોલર ખર્ચ્યા હોવા છતાં કડવું સત્ય એ છે કે જે પચાસ પ્રવાસીઓ અમેરિકા છોડીને જાતે જ પાછા જવાનો નિર્ણય કરે છે, તેમાંથી ભાગ્યે જ એકે સીબીપી હોમ એપ્લિકેશનનો ઉપયોગ કર્યો હોય. મોટાભાગના લોકો એક હજાર ડોલરનું બોનસ છોડીને ચૂપચાપ અને સરકારની નજરથી દૂર અદૃશ્ય થઈ રહ્યા છે, જેથી કોઈ કાગળનો રસ્તો ન બને. ડીએચએસે જો કે મોટી જીતની બડાઈ હાંકી છે અને દાવો કર્યો છે કે બે હજાર પચીસમાં ટ્રમ્પે ફરી સત્તા સંભાળી ત્યારથી અત્યાર સુધીમાં એક પોઈન્ટ છ મિલિયન વિદેશીઓ સ્વેચ્છાએ દેશ છોડી ચૂક્યા છે. જોકે માત્ર પાંત્રીસ હજાર લોકોએ જ સીબીપી હોમ એપ્લિકેશનનો ઉપયોગ કર્યો હોવાની પુષ્ટિ થઈ છે. આ સિવાય જાન્યુઆરી બે હજાર પચીસથી ડીએચએસ સાથે જોડાયેલા હોમલેન્ડ સિક્યુરિટી સ્ટેટિસ્ટિક્સ જૂથે દેશ નિકાલના વિગતવાર માસિક અહેવાલો બહાર પાડવાનું બંધ કરી દીધું છે. નિષ્ણાતો આ વન પોઈન્ટ સિક્સ મિલિયનના આંકડાને અતિશયોક્તિથી ફૂલાવેલો ગણાવી રહ્યા છે. આ સ્વદેશ નિકાલની યોજના ખર્ચ ઘટાડવા માટે શરૂ કરાઈ હતી, પણ એપ્લિકેશનનો ઓછો ઉપયોગ અને જાહેરાતો પરનો મોટો ખર્ચ સૂચવે છે કે આ આયોજન પ્રમાણે કામ કરી રહ્યું નથી. આવતા વર્ષે વસ્તી ગણતરીના ડેટા બહાર આવશે ત્યારે જ વાસ્તવિકતા સામે આવશે કે આ દાવાઓમાં કેટલું સત્ય છે. તમે નક્કી કરો, આ સ્વદેશ નિકાલ નવીન વિચાર છે કે પૈસાનો બગાડ? તમારું મંતવ્ય જે પણ હોય તે કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. શું પોતાના સગા પિતાને કોઈ કાસળ કાઢી શકે એને પણ ધાર્મિક ફરજ હોઈ શકે તેવી? શું બાળપણના કથિત અત્યાચારનો બદલો લેવા માટે પુત્ર સડસઠ વર્ષના બીમાર પિતાનું માથું લોહી લુહાણ કરી શકે? શિકાગોની નજીકના શાઉમબર્ગમાં ગુજરાતી પરિવારમાં બનેલી આ ઘટનાએ સમગ્ર ભારતીય સમાજને હચમચાવી દીધો છે. પોલીસે હત્યાની પુષ્ટિ કરી છે, પણ જ્યારે હત્યારા પુત્રએ હત્યાનું કારણ જણાવ્યું ત્યારે માત્ર પોલીસ જ નહીં પણ તેના ડોક્ટર પણ ચોંકી ઉઠ્યા. આ હત્યા એક પારિવારિક તણાવનું પરિણામ છે કે પછી એક ભ્રામક મનનો ઘાતક ખેલ? ચાલો જોઈએ શું છે સમગ્ર ઘટના. અમેરિકાના શિકાગો નજીકના શાઉમબર્ગ શહેરમાં વસતા એક ગુજરાતી પરિવારમાં એક દુઃખદ અને ચકચારભરી ઘટના સામે આવી છે.
Thanks giving weekend દરમિયાન ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસના શનિવારની સવારે અઠ્યાવીસ વર્ષીય યુવાન અભિજીત પટેલ પર તેમના સડસઠ વર્ષીય પિતા અનુપમ પટેલની હત્યા કરવાનો આરોપ લાગ્યો છે. પોલીસે જણાવ્યું છે કે હત્યાનું માધ્યમ સ્લેજ હેમર હતું, જે એક અત્યંત ભારે હથિયાર છે. ઘટના શાઉમબર્ગના સાઉથ સેલમ ડ્રાઈવ પર આવેલા પટેલ પરિવારના ઘરમાં બની હતી. અનુપમ પટેલ ડાયાબિટીસની બીમારીને કારણે બેરોજગાર હતા અને ઘરમાં જ રહેતા હતા. શનિવારે સવારે લગભગ સાડા દસ વાગ્યે અભિજીતના માતા કામ પરથી ઘરે પાછા ફર્યા ત્યારે તેમણે તેમના પતિ અનુપમને નિષ્પ્રાણ અને બેહોશ અવસ્થામાં જોયા. તેમણે તરત જ નાઇન ડબલ વન પર કોલ કર્યો, પરંતુ હોસ્પિટલ પહોંચે તે પહેલાં જ અનુપમ પટેલનું અગિયાર વાગ્યે છ મિનિટે અવસાન થઈ ચૂક્યું હતું. ઓટોપ્સી રિપોર્ટ મુજબ મોતનું કારણ બ્લન્ટ ફોર્સ ટ્રોમા, એટલે કે માથામાં ગંભીર ઈજા લાગવાનું દર્શાવવામાં આવ્યું છે, જે દર્શાવે છે કે માથા પરના વારથી કપાળ અને નાક તૂટી ગયા હતા. પોલીસ દ્વારા પકડાયા બાદ અભિજીત પટેલે સમગ્ર હત્યાની કબૂલાત કરી લીધી. તેમણે તપાસ અધિકારીઓને જે વાત કહી તે સૌથી ચોંકાવનારી હતી. તેમણે જણાવ્યું કે પિતાની હત્યા કરવી એ તેમની ધાર્મિક ફરજ હતી. અભિજીતે દાવો કર્યો કે તેમના પિતાએ બાળપણમાં તેમનું કથિત શોષણ કર્યું હતું અને આના બદલામાં તેમણે આ પગલું ભર્યું. જો કે આ દાવાને અભિજીતની સારવાર કરી રહેલા ડોક્ટર દ્વારા ભ્રમાત્મક ગણાવવામાં આવ્યો છે. અભિજીત લાંબા સમયથી માનસિક સ્વાસ્થ્યની સારવાર હેઠળ છે અને તેમના આ નિવેદનો તેમની માનસિક સ્થિતિને વધુ જટિલ બનાવે છે. ઘટનાના દિવસે પણ અભિજીતે હત્યા કર્યા બાદ માતાને કહ્યું હતું કે મેં પપ્પાની સંભાળ રાખી છે. આ નિવેદન પોલીસ માટે તપાસનો એક ગંભીર વિષય બન્યો છે. પટેલ પરિવારમાં તણાવ લાંબા સમયથી પ્રવર્તી રહ્યો હતો. અભિજીત પર અગાઉ પણ પિતા અનુપમને ધમકી આપવાનો અને તેમના પર હુમલો કરવાનો ઇતિહાસ હતો. આ જ કારણોસર અભિજીત વિરુદ્ધ વર્ષ બે હજાર સત્યાવીસ સુધીનો સુરક્ષા આદેશ પણ ચાલુ હતો, જે તેમને પિતા સાથે શારીરિક કે માનસિક હુમલો કરવાથી રોકતો હતો. આ કાનૂની આદેશ છતાં પુત્ર અને પિતા એક જ ઘરમાં રહેતા હતા, જે અંતે આ દુઃખદ ઘટનામાં પરિણમ્યું. કુક કાઉન્ટી કોર્ટમાં સોમવારે અભિજીત પટેલની પહેલી હાજરી થઈ, જ્યાં તેમના પર ફર્સ્ટ ડિગ્રી મર્ડરનો આરોપ લગાવવામાં આવ્યો. પ્રોસિક્યુટર્સે હત્યાની વિગતો અને અભિજીતના કબૂલાતનામા રજૂ કર્યા હતા. જજે તેમને ટ્રાયલ પૂરી ન થાય ત્યાં સુધી કસ્ટડીમાં રાખવાનો આદેશ આપ્યો છે. આ ગુનામાં વીસથી સાઠ વર્ષની સજા થઈ શકે છે.
કેસની આગામી સુનાવણી ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ નિયત કરવામાં આવી છે. ગુજરાતી અને ભારતીય સમાજમાં આ ઘટનાએ શોક અને ચિંતાનું વાતાવરણ ઊભું કર્યું છે. ઘણા લોકો સોશિયલ મીડિયા પર પારિવારિક તણાવ અને માનસિક સ્વાસ્થ્યની અવગણનાના ગંભીર પરિણામો વિશે ચર્ચા કરી રહ્યા છે. આ ઘટના એનઆરઆઈ સમાજમાં વધતા માનસિક સ્વાસ્થ્યના પ્રશ્નોને ગંભીરતાથી લેવાની જરૂરિયાત પર ભાર મૂકે છે. આ કેસની વધુ વિગતો અને કાનૂની કાર્યવાહી પર અમારી સતત નજર રહેશે. તમારા લગ્નને માત્ર સોળ જ દિવસ થયા હોય અને હાથોની મહેંદી પણ હજુ સુકાઈ ન હોય, ત્યારે હાઈવે પર એક ટ્રક ડ્રાઈવરની ઘોર બેદરકારી તમારું સપનાનું જીવન પળવારમાં છીનવી લે તો? ઓરેગોનમાં બનેલી આ કરુણ ઘટના માત્ર એક અકસ્માત નથી, પણ અમેરિકન ઇમિગ્રેશન સિસ્ટમ અને ટ્રકિંગ સુરક્ષાની પોલ ખોલતો સળગતો સવાલ છે. જે ટ્રક ડ્રાઈવર દેશમાં ગેરકાયદેસર રીતે પ્રવેશ્યો, તેમને કોમર્શિયલ ડ્રાઈવરનું લાયસન્સ કોણે આપ્યું? આ સમગ્ર ઘટના વિશે ચાલો વિગતે જાણીએ. અમેરિકાના ઓરેગોન રાજ્યના હાઈવે વીસ પર ચોવીસ નવેમ્બર બે હજાર પચીસની રાત્રે એક ભયાનક દુર્ઘટના બની, જેણે માત્ર બે પરિવારોને જ નહીં, પરંતુ અમેરિકાની ઇમિગ્રેશન અને સુરક્ષા વ્યવસ્થા પર પણ સવાલો ઊભા કર્યા છે. આ ઘટનામાં બત્રીસ વર્ષીય ભારતીય નાગરિક રાજિંદર કુમારના સેમી ટ્રકની ભયંકર જેક નાઇફિંગને કારણે પચીસ વર્ષીય વિલિયમ કાર્ટર અને તેમની ચોવીસ વર્ષીય પત્ની જેનિફર લોવરનું કરુણ મોત નીપજ્યું છે. આ દંપતીના લગ્નને માત્ર સોળ જ દિવસ થયા હતા. ઘટનાની વિગતો એવી છે કે બેન્ડ શહેરથી લગભગ પચાસ માઇલ પૂર્વમાં હાઈવે વીસ પર રાજિંદર કુમારનો સેમી ટ્રક બેકાબૂ થઈને આડો પડ્યો, જેક નાઇફ થયો, જેનાથી હાઈવેની બંને લેન સંપૂર્ણપણે બ્લોક થઈ ગઈ. તે જ સમયે વિલિયમ કાર્ટર તેમની પત્ની સાથે સુબારુ આઉટબેક કારમાં હાઈવે સ્પીડ પર પશ્ચિમ તરફ આવી રહ્યા હતા. અંધારામાં ટ્રેલરને જોતા પહેલા જ તેમની કાર ટ્રેલરની બાજુમાં ધડાકાભેર અથડાઈ. આ અકસ્માતમાં પતિ પત્નીનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું, જ્યારે ટ્રક ડ્રાઈવર કુમારને કોઈ ઈજા થઈ નહોતી. અકસ્માતમાં જીવ ગુમાવનાર વિલિયમ અને જેનિફરની વાત હૃદયદ્રાવક છે. તેઓ એપ્રિલ બે હજાર પચીસમાં બ્લાઇન્ડ ડેટ પર મળ્યા હતા અને આઠ નવેમ્બરના રોજ પોર્ટલેન્ડમાં લગ્નના બંધને બંધાયા હતા. તેઓ સેલમ વિસ્તારમાં પોતાનું નવું જીવન શરૂ કરવા જઈ રહ્યા હતા.
જેનિફરના પિતા ટોમ લોવરે મીડિયાને કહ્યું કે તેમની પુત્રીનું જીવન એક સપના જેવું હતું, જે એક જ રાતમાં તૂટી ગયું. જેનિફર યુનિવર્સિટી ઓફ ઓરેગનની ગ્રેજ્યુએટ હતી અને એક આશાસ્પદ યુવાન હતી. હવે વાત કરીએ ટ્રક ડ્રાઈવર રાજિંદર કુમારની. તેમની પૃષ્ઠભૂમિએ આ કેસને ઇમિગ્રેશન વિવાદનું કેન્દ્ર બનાવ્યું છે. રાજિંદર કુમાર બત્રીસ વર્ષીય ભારતીય નાગરિક છે. નવેમ્બર બે હજાર બાવીસમાં એરિઝોના નજીક ગેરકાયદેસર રીતે અમેરિકામાં પ્રવેશ્યા હતા. ત્યારબાદ બાઇડન વહીવટીતંત્ર દ્વારા તેમને દેશમાં રહેવાની મંજૂરી આપવામાં આવી હતી અને આશ્ચર્યજનક રીતે તેમને બે હજાર ત્રેવીસમાં કેલિફોર્નિયામાંથી કોમર્શિયલ ડ્રાઈવર્સ લાયસન્સ સીડીએલ અને કાર્ય કરવાની મંજૂરી પણ મળી ગઈ હતી. કુમાર પર હાલમાં બે કાઉન્ટ ક્રિમિનલી નિગ્લિજન્ટ હોમિસાઇડ, અપરાધિક બેદરકારીથી હત્યા અને એક કાઉન્ટ રેકલેસ એન્ડેન્જરમેન્ટ, લાપરવાહીથી જોખમના આરોપો લાગ્યા છે. આ ઘટનાએ અમેરિકામાં રાજકીય ગરમાવો પેદા કર્યો છે. ઓરેગોન એક સેન્ચુરી સ્ટેટ છે, જેનો અર્થ છે કે સ્થાનિક પોલીસ ઇમિગ્રેશનના નિયમોનું સખત રીતે પાલન કરવા માટે બંધાયેલી નથી. રાજિંદર કુમાર ગેરકાયદેસર રીતે દેશમાં હોવા છતાં તેમને લાયસન્સ અને કામ કરવાની મંજૂરી મળી, જેના પર ડીએચએસની અસિસ્ટન્ટ સેક્રેટરી ટ્રિશિયા મેકલાફિને સખત ટીકા કરી છે. તેમણે સવાલ ઉઠાવ્યો છે કે સેન્ચુરી પોલિટિશિયન્સ ગેરકાયદેસર રીતે વસતા વ્યક્તિઓને ટ્રક ચલાવવાની મંજૂરી આપીને કેટલી વધુ ત્રાસદીઓને આમંત્રણ આપશે. આઈસ, ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ એન્ફોર્સમેન્ટે રાજિંદર કુમાર વિરુદ્ધ અટકાયતનો આદેશ જાહેર કર્યો છે, એટલે જો કોર્ટમાંથી તેમને જામીન મળે તો પણ આઈસ તેમને તરત જ કસ્ટડીમાં લઈ લેશે. આ અકસ્માત બે હજાર પચીસમાં આઈસ દ્વારા અટકાયત કરાયેલા ભારતીય ડ્રાઈવરનો ચોથો કેસ છે, જે અમેરિકામાં ભારતીય ડ્રાઈવર સાથે જોડાયેલા નિયમોની અવગણના અને બેદરકારીના વધતા બનાવો તરફ ઇશારો કરે છે. રાજિંદર કુમાર હાલમાં જેલમાં છે. ગુજરાતી અને ભારતીય સમાજમાં પણ આ ઘટનાને લઈને ભારે દુઃખ અને ચિંતા સાથે જોવામાં આવી રહી છે. હવે કાનૂની કાર્યવાહીમાં શું વળાંક આવે છે અને આ કેસ અમેરિકન ઇમિગ્રેશન નીતિમાં કોઈ મોટો ફેરફાર લાવશે કે કેમ, તે જોવું રહ્યું.